જય ગુરુદેવ, જય માતાજી. ફક્ત તમારી કુળદેવી જ નહીં, ફક્ત તમારી કુળદેવી જ નહીં, પણ 24 કલાક તમારી સુરક્ષા, તમારી રક્ષા કરશે બધા જ દેવી દેવતા. ફક્ત તમારે મહિનામાં એક જ વાર અમાવસના દિવસે આ ભોગ ચડાવવાનો છે. એટલે કે અમાવસના દિવસે જો તમે આ મહાપ્રયોગ, આ ભોગ ચડાવશો તો જીવનમાં તમારે કોઈ દિવસ કોઈ પણ પ્રકારનું સંકટ નહીં આવે અને તમારા જીવનમાં જે આર્થિક પરિસ્થિતિ હશે એમાં ધીમે ધીમે સુધારો થશે અને તમે જીવનમાં ક્યારેય કોઈ જગ્યાએ અટકશો નહીં. કોઈ પણ શક્તિ નકારાત્મક હશે તો એ તમને હેરાન પરેશાન નહીં કરે. એના માટે તમારે આ ભોગ અમાવસના દિવસે કરવાનો છે. તમે બધા ઈચ્છો છો ને કે તમારા પિતૃઓ રાજી રહે, તમારા કુળદેવી રાજી રહે, તમારા ઉપર કોઈ પણ પ્રકારનું વિઘ્ન ના આવે, કોઈ પણ પ્રકારનું દુઃખ ન આવે, કોઈ પણ મુસીબત, સંકટ, વિઘ્ન ના આવે અને તમને કોઈ ફસાવે નહીં. કોઈ તમારા ઉપર તમે કદાચ સફળ થતા હોય આગળ જવાના માર્ગે તો તમને ધીમે ધીમે તમારા ધંધામાં ઉન્નતિ થતી હોય તો કોઈની નજર ના લાગે, તમારા ઘરમાં કોઈ પણ પ્રકારની બીમારી ના રહે અને તમારા ઉપર સદાયને માટે બધા દેવી દેવતાઓ રાજી રહે, પ્રસન્ન રહે, તમારી રક્ષા કરે. ચારે તમે ધારો કે ઘરની બહાર જાઓ તો કોઈ પણ શક્તિ નકારાત્મક તમારા અંદર આવવા ના દે, નકારાત્મક શક્તિ તમારા અંદર પ્રવેશી ના શકે. એટલા માટે મહિનામાં એક જ વાર અમાવસના દિવસે તમે આ ભોગ ચડાવો. કુળદેવીમાં, પૂર્વજ અને બધા જ દેવી દેવતા તમારા પર રાજી રહેશે, પ્રસન્ન રહેશે. જીવનમાં તમે ક્યાંય અટકશો નહીં, બધા જ દરવાજા તમારા માટે ખુલી જશે સફળ થવાના. જે ધારો એવું થાય. તમે આ ભોગ ચડાવો. તમે જે સાંભળો છો એ સત્ય સાંભળો છો. જો તમે આ વિડીયોના માધ્યમ દ્વારા મેં સમજાવવાની કોશિશ કરી છે એ પ્રમાણે કરશો તો 100% તમને સફળતા મળશે. તો મિત્રો, એના માટે તમારે સર્વપ્રથમ તમે ગાયના છાણ જોયું હશે, ગાયનું છાણ આપણે જેને ઉપલે કહીએ, તો ગાયના છાણમાંથી જે છાણા બને છે સુકાય એટલે એ ગાયના છાણા લાવવાના છે. કદાચ જો તમે શહેરમાં રહેતા હોય, શહેરી વિસ્તારના હોય તો એ બજારમાં તમને મળી જશે.
પછી તમારે 10 લવિંગ અને 5 એલાયચી લાવવાની છે અને કપૂરની ગોટીઓ 10 લાવવાની છે. ત્યારબાદ ઘી લાવવાનો છે અને ઘી લાવ્યા પછી તમારે પાણીનો લોટો ભરેલો ત્યાં રાખવાનો છે. જ્યારે તમે અમાવાસના દિવસે સવારમાં વહેલા નાહી ધોઈ તમે પૂજા કરવા બેસો ત્યારે આસન ઉપર બિરાજમાન થવાનું છે પૂર્વ દિશામાં, અને તમારું જ્યાં પૂજા સ્થાન હોય, તમારા ઘરમાં જે દેવી દેવતાનું મંદિર હોય, મૂર્તિ હોય, તમે જ્યાં પૂજા કરતા હોય ત્યાં આસન પાથરીને તમારે બેસવાનું છે. ત્યારબાદ તમારે જે છાણું તમે ગાયનું લાવ્યા છો તે તમે ઘરમાં તો નીચે તો ના મૂકી શકો, એટલા માટે કોઈ એવું પાત્ર લેવાનું છે, પતરું હોય કે લોખંડ હોય કે જે નીચે બીજું કોઈ બળી ના શકે, કોઈને અડી ના શકે, એટલા માટે કોઈ એવી વસ્તુ લો કે એમાં તમે છાણું મૂકી અને તે છાણાને તમે કપૂર મૂકી અને તમે એને પ્રગટાવો. તમે પૂજા કર્યા બાદ તમારા કુળદેવી દેવતાની બધાની પૂજા થઈ જાય ત્યારબાદ પછી તે છાણ, ગાયનું છાણું તમે લાવ્યા હોય તે ધીમે ધીમે પ્રજ્વલિત થાય, સળગે, અને તેમાં થોડું ઘી મૂકો, ઘીની આહુતિ આપો. ત્યારબાદ તમારે 2 લવિંગ અને 1 એલાયચીનો ભોગ ચડાવવાનો છે. પહેલો મંત્ર સ્થાન દેવતાએભ્યો નમઃ, એટલે કે જે સ્થાન ઉપર તમે જે ફોટા હોય, મૂર્તિ હોય તમે બિરાજમાન કર્યા છે તમારા ઘરમાં, એમને તમે ભોગ ચડાવ્યો છે. તો તમારે સ્વાહા એમ નથી બોલવાનું, નમઃ બોલવાનું છે. એટલે કે જે સ્થાન ઉપર જે દેવી દેવતા બિરાજમાન હોય ત્યાં આગળ સ્થાન દેવતાએભ્યો નમઃ આ મંત્રનો જાપ તમારે 5 વખત બોલવાનો છે. બીજો મંત્ર એ છે ઓમ કુલદેવીભ્યો નમઃ. એનો અર્થ એ છે કે તમારા કુળદેવી માને 2 લવિંગ અને 1 એલાયચી મૂકી અને કપૂરની ગોટી સળગતી હોય ત્યાં આમાં મૂકી અને તમારે આમ મંત્ર બોલવાનો છે. આ પણ મંત્ર 5 વખત બોલવાનો છે. મા કુળદેવીમાં તમારા ઉપર કૃપા કરશે. ત્રીજો મંત્ર છે ઓમ ઈષ્ટ દેવતાએભ્યો નમઃ. તમારા જે ઈષ્ટ દેવતા હોય એમને તમે 2 લવિંગ, 1 એલાયચી, કપૂરની ગોટી મૂકી અને ઓમ ઈષ્ટ દેવતાએભ્યો નમઃ આ મંત્ર 5 વખત બોલવાનો છે. જેમ કે તમારા ઈષ્ટદેવ હોય bholenath, તો ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય 5 વખત બોલવાનું છે. અને ચોથો ભોગ છે ઓમ સર્વેભ્યો દેવેભ્યો નમઃ. આ મંત્ર તમારે 5 વખત બોલવાનો છે.
અને એમને પણ ભોગ અર્પણ કરવાનો છે. સર્વ દેવી દેવતાઓને, જગતના જેટલા પણ દેવી દેવતા છે, શક્તિઓ છે, એમને આ ભોગ અર્પણ કરવાનો છે. જે તમે ભોગ અર્પણ કરશો તો તમને જગતમાં કોઈ પણ એવી નકારાત્મક શક્તિ તમને ક્યારેય હેરાન પરેશાન કે તમને કોઈ પણ આર્થિક સંકટમાં મુશ્કેલી આવી શકશે નહીં. અને પાંચમો ભોગ છે ઓમ પિતૃભ્યો નમઃ, ઓમ પિતૃભ્યો નમઃ. પાંચમો ભોગ પિતૃઓને અર્પણ કરવાનો છે. ઓમ પિતૃભ્યો નમઃ. તમારે આ પિતૃઓને ભોગ અર્પણ કરશો તો સદાયને માટે પિતૃઓ રાજી રહેશે, તમારા ઘરમાં લીલા લહેર હર્યું ભર્યું રહેશે, તમે જીવનના બધા દરવાજા તમારા ખુલી જશે સુખના, અને તમારી પેઢી તરી જશે. પિતૃ રાજી હોય એટલે કુળદેવી રાજી હોય, અને કુળદેવીને ભોગ ચડાવ્યો હોય તો બધા દેવી દેવતાને ભોગ ચડાવ્યો હોય, ઈષ્ટદેવને ભોગ ચડાવ્યો હોય તો સર્વ દેવોને ભોગ ચડાવ્યો હોય તો જગતમાં તમે ક્યાંય હારશો નહીં. કોઈના તમારે પગે પડવાની કે કોઈને હાથ જોડવાની જરૂર પડશે નહીં. આ પ્રમાણે કરશો જીવન 100% નહીં પણ 1000% સુખી થઈ જશો. જય ગુરુદેવ, જય માતાજી.